રાતને આરામ કેવો હશે, કાંઈ ઘટે? હાલ્યો તો હાલો, આજે છે ને આપણા ઘણા ખરા અધૂરા કામ પૂરા થઈ ગયા છે. તો અહીંયા છે ને આપણી મસ્ત ફ્રેન્કી જો શેકાવાની તૈયારી છે અને આને છે ને મેં તેલમાં જ શેકી છે. Hello everyone, welcome back to my channel. કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે તમારું આજના એક નવા બ્લોગમાં. ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ. તો બસ મસ્ત છે ને નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને બે દિવસ શું કહેવાય કે વચમાં બ્લોગ આપણે શૂટ નથી કર્યો, કેમ કે મેં તમને વાત કરી હતી કે થોડુંક ગોઠવવાનું છે એ ગોઠવી લઉં. તો કે રસોડાનું તો ગોઠવાઈ ગયું છે, પણ રાજુએ અત્યારે પાછો ઉખેર મારો ચાલુ કર્યો છે. આ ઉખેર મારો જો અહીંયા પાછો બધો ચાલુ કર્યું છે ને શું કરો છો રાજ તમે?
થોડુંક કામ અધૂરું બાકી રહી ગયું હતું.
હા.
સિમેન્ટના બાંધા હે ને, ફિનિશિંગ વાળું કરી નાખીએ ને.
હા. હા, એમાં એવું છે કે આજે સિમેન્ટ દેખાય છે ને, બ્લેક સિમેન્ટ ને વ્હાઈટ સિમેન્ટ મારી દઈએ. જો કે એ ત્યારે હે ને આ પીછડો નતો ને તે અધૂરું રહી ગયું હતું, એટલે ઈ ભાઈએ કીધું તું રાજને કે તમે મારી દેશો તો મારે કાંઈ ટેન્શન નહીં. એટલે રાજ કે હારું કઈ વાંધો નહીં, કે હું મારી દઈ. કા રાજ?
પેલા તો કેમ છો બધાય? જય માતાજી, હર હર મહાદેવ બધાયને. તો આજે રજા છે, અડધો દિવસ તો રજામાં વહી ગયો હોય, હજી અડધો દિવસ બાકી છે, પણ કામે ઘણું છે. તો સાંજ સુધી પાછી પતાવવાનું છે આપણે કામ.
હા.
શું છે જમવાનું, શું છે અત્યારે?
જમવાનું તમે ફરમાઈશ તો આપી, બનાવું જ છું. હાલો.
બીજો કઈ પ્લાન નથી થઈ ગયો ને?
ના ના, તમે કીધું ઈ જ.
તમને ઠંડુ વાતાવરણ ઠંડુ છે હજુ.
હા, વાતાવરણ તો મસ્ત જ છે, ઠંડુ વાતાવરણ છે.
કઈ નવું કંઈક બનાવ્યું નથી ને પકોડા બકોડાનું?
અત્યારમાં કઈ પકોડા ન હોય રાજ, ઈ હાંજે હોય બધું.
તો કઈ નહીં, બનાવી નાખો પરોઠા ને ચા, આપણી ફેવરિટ, આપણી ફેવરિટ.
હા. હા, એમાં એવું છે હો. હા, તો કઈ નઈ, હાલો હવે છે ને રાજની ફરમાઈશ છે કે એને અત્યારે મસ્ત ગરમા ગરમ પરોઠા ને ચા ખાવા છે. તો મેં કીધું કઈ વાંધો નહીં, હાલો તો ઈ એનું કામ કરે છે તો એને આપણે એનું કામ કરવા દઈએ, આપણે આપણું કામ ચાલુ કરી દઈએ. જો કે હું છે ને આ લોટનો ડબ્બો ને બધું અહીંયા કાઢીને જ આવી હતી, કેમ કે મેં કીધું આપણે હો તો શું કહેવાય કે પરોઠા મસ્ત ગરમ ગરમ પેલા લોટ બાંધી લઉં, પછી બનાવતી જાય ને ખાતા જાય, કેમ કે ગરમ ગરમ આજે ઘરે છે ને તો ગરમ ગરમ ખાવું છે, કે બાકી તો ટિફિનનું રોજ ખાતા જ હોય. તો કઈ નહીં, હાલો વાતાવરણ તો છે ને ઠંડુ છે, મસ્ત વરસાદ છે ને અહીંયા રાજકોટમાં બે દિવસથી કન્ટિન્યુ ચાલુ જ છે, પણ તોય હજી ગરમી તો એવી ને એવી જ થાય છે. આ પંખો બંધ છે તો ગરમી કેટલી થાય છે. તો કઈ નહીં, ચાલો હું ફટાફટ પેલા તો પરોઠા રાજને ખવડાવી દઉં. તો હાલો આવી જાઓ બધા છે ને ચા, પરોઠા અને ટોસ ખાવા માટે. હું કેવું રાજ?
સવારનો નાસ્તો કેટલા વાગે થાય ખબર?
સારી વાત.
સાચી વાત છે, પણ મેળ જ ન આવ્યો. એમાં થયું એવું કે રાજને છે ને પરોઠા ગરમ ગરમ ખાવા હતા. મેં તમને વાત કરી હતી ને કે રાજને ગરમ ગરમ પરોઠા ખાવા છે. તો થયું એવું કે હજી તો હું લોટ બાંધીને તૈયારી કરતી હતી ને ત્યાં આપણે આ ગ્રીલ વાળા ભાઈ છે ને આવ્યા, એટલે પછી બધી ગ્રીલ ફિટિંગ કરવામાં કલાક દોઢ કલાક વહી ગઈ. પછી પાછા રાત બહાર વહી ગયા, એટલે રાતને ગરમ ગરમ ન મળ્યા. પછી મેં બનાવીને મૂકી દીધા હતા, એક ચા બનાવવાનો બાકી રાખ્યો હતો. એટલે રાતને હે ને અત્યારે બપોરે આ ચા પરોઠા ખાવાનો વારો આવ્યો છે.
રજામાં આમ જ હોય, સાંજે બી સારું બનાવું.
હારું થી હું હારું તમારે ખાવું, આ હારું જ કહેવાય.
અરે બીજું આ ઠંડુ વાતાવરણ જોઈને
હા
કડક કડક બનાવવું.
હા, તો કઈ નઈ, વટાણે તો પેલા ખાઈ લઈએ અને પછી હજી આ બધું થોડુંક આડા અવળું સામાન છે એ હજી ઠેકાણે પાડવો છે, પછી નાના મોટા બીજા બધા કંઈક કામ કરીશું. તો છે ને આ ઘોડો આપણો છે ને આ સાઈડ હતો, જો અહીંયા દેખાય છે, આ અહીંયા આપણે છે ને ઘોડો ફિટ કર્યો હતો. પણ હવે ઘોડાને છે ને અહીંયાથી કાઢીને મેં છે ને ઓલા ખૂણામાં ફિટ કરી દીધો, એટલે આ આપણે છે ને એટલી અહીંયા સ્પેસ આપને મળે એટલા માટે અહીંયા બધું જો ને વાસણ પાછું ઠેલવું અને આ બધા કામકાજ કર્યા. ને હવે શું કહેવાય, પાણી નથી ને હવે હે ને આ બધું ફિટ પાછું કરવું છે, બધા વાસણ પાછા મૂકવા છે. પણ હવે મેં કીધું પેલા હે ને આ ઘોડો ફિટ કર્યો તો જરીક અહીંથી વારી નાખું અને પછી આ બધું વાસણ છે ને પાછું ઘોડામાં ચડાવી દઈએ. ને રાજને હે ને અહીંયા જો કેમ બાકી રાજને આરામ કેવો છે, કાંઈ ઘટે? હાલ્યો પાણી.
એક મિનિટ નથી હજી. ના, ના.
હું
એક મિનિટ નથી, ઘોડો લગાડી દીધો. એ બતાવ્યો, જોયો ને તમે બધાએ.
તી હું કઈ મોટું કામ કર્યું કેવાય?
સવારનું શાંતિ નથી, આજ રજા છે તો કલાક કલાક
તી તો હજી એક બે દી જાહે નહીં, હવે આજનો દી થઈ જાય એટલે પછી તમારું કામ કઈ નથી.
તમે તમારું કામ કરવા માંડ્યું.
હા, તે પછી હવે આગળી આ બધા ઠેલા ના લાગડી મને અંદર આ બધા બેગ છે ને એ બધા એમાં બેડમાં જવા દેવાના છે. હાલો.
થયું.
હા, તી તો જોયું નથી કઈ મારે એકલી થાય.
આમાં શું હોય છે બેગમાં?
આ તો બેડ તો ખાલી થવો જોઈએ ને. હવે એમ નહીં, તમે જ બધા કહો હવે આ બેડ શું કહેવાય કે મારાથી કઈ ઉચકે બધું એકલી એકલી કીધે મારે કેટલું ઉચકવું ને પકડવું, કોક પકડવા વાળું તો હોવું જોઈએ ને. આ ખાનામાં વજન છે તો ઈ નો હેલ્પ કરવી પડે તમારે.
ખાનું ખુલીને આ બાજુ રહી જાય. કાંઈ નહીં, હાલો હાલો હાલો, અમે એ આપણે નથી કરી જાય તેનો અંત નથી.
રહી તો જાય. હા, આમાં જે બધા એક્સ્ટ્રા કપડાં છે ને એ આ બધી આ ખાલી બેગ થઈ ને આ બે એમાં ભરી દઈએ ને અંદર જવા દઈએ. તો આ ઘર ફેરવવું થોડુંક મુશ્કેલ કામ થઈ ગયું કે નહીં?
હા, ને પાઇપ લેવા હે ને.
હા, પડદાના પાઇપ અધૂરા કામ પૂરા કરવાના છે આજ રાજ.
આવતા બુધવારે હે ને આપણે હોવાનું કામ કરવાનું છે આજ.
એટલે જ કહું છું કે આ બુધવારે છે ને આજ રજા છે ને ત્યાં બધું પતાવી નાખો કામ.
તો સારું આજ.
અહીંયા હે ને આ પડદાના પાઇપ લગાવવાના છે બે બારીઓના, એટલે એના પાઇપ લેવા જવાસ કા.
હા, તો જલ્દી જલ્દી આપણે આ કામ થોડુંક છે એ પતાવી નાખીએ, પછી તૈયાર થઈ જાય.
હા હા
પાઇપ લેતા આવીએ ને બીજું કઈ લેવાનું હોય યાદ કરી લેજે, લેતા આવીએ.
હા હા, તે કઈ નહીં હે ને. હવે શું કહેવાય કે આ થોડું હું ઘરનું હજી સામાન અમુક કરી લઉં, પછી માર્કેટમાં જવું છે. રાત જોઈ આવ્યા છે પડદાના પાઇપ, સવારે ગયા હતા ને ત્યારે જ જોઈ આવ્યા હતા. એટલે એ પડદાના પાઇપ છે ને હું લઈ આવું, પછી બીજે બધું કામ થાય, પછી પડદાનું કામ ઉપાડવાનું છે. પાઇપ તો ઠીક, પાઇપ તો કરી લે હું આજે, પણ પડદાનું કામ એ ઉપાડવું જોઈએ ને, તો એ બધું કામકાજ કરવાના છે. તો હાલો ફટાફટ પેલા તો હું એ પતાવું. તો હવે છે ને અત્યારે 6 વાગી ગયા છે અને જાવું છે માર્કેટમાં, કેમ કે આ પડદાના પાઇપ લેવા જવા છે. અને નાના મોટું જો બધું થઈ ગયું છે, આખો ખૂણો છે ને આપણે ભરી દીધો છે. નીચે અહીંયા રાખી છે ઘઉંની ટાંકી, એની માથે આ વચ્ચેનો ગાળો છે ને આપણું મારું સીવવાનો થોડોક સામાન બધો છે. ઉપર જે બધી એક્સ્ટ્રા બેગ હતી ને એ રાખીને એક બે બેગ તો મેં અહીંયા બેડમાં મૂકી છે. અને રાત તૈયાર થઈ ગયા. શું કરવાનું છે હવે?
જાય હવે, બુધવાર તો વહી ગયો હે.
હા, માર્કેટમાં જાય. કાંઈ વાંધો નહીં, આવતા રજામાં આરામ કરી લેજો. રેડી?
કઈ નહીં, સારું હાલો જાય, કામ પતી એક નીકળી કામ.
હા, પાઇપ લઈ આવીએ. લેવાનું તો ઘણું ખરું છે, પણ હવે આજે આ એક કામ પતાવીએ. રેડી?
ટ્રાફિકમાં મજા નહીં, હમણાં વરસાદ ચાલુ છે.
હા હા, ઝીણો ઝીણો વરસાદ ચાલુ છે ને, કચકા હે ને રોડવે બહુ થઈ ગયો હશે, એટલે આ પાઇપ પેલા જરૂરી છે પડદાનો, કેમ કે પડદાનું કામ પેલા કરવું પડે એમ છે ને. એટલે પછી લેવાનું તો હજી ઘણું ખરું છે, પણ હવે એ ધીમે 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 થતું રહે, કાંઈ ઇમરજન્સી વાળું નથી. ઇમરજન્સી વાળું એક પડદાનું કામ કરવાનું છે. તો કઈ નહીં, હાલો હવે માર્કેટમાં જઈ આવીએ પેલા તો. તો હાલો, આજે છે ને આપણા ઘણા ખરા અધૂરા કામ પૂરા થઈ ગયા છે. માર્કેટમાં જઈ આવ્યા, પેલા તો હે ને દરવાજામાં રાખવાનું એક લઈ આવ્યા. પછી હે ને પાઇપ લીધા છે આપણે. આ પાઇપ ને શું કહેવાય પડદાના, અને આમાં હે ને આ પડદાનું જ આ બધું પાઇપનો જ સામાન છે. ઓલા આવે ને શું કહેવાય ચકલા ઈ ને ચાપડા ને કોને ખબર હું હું છે આમાં બધી. એટલે હાલો એટલું કામ આજે આ રજામાં થયું છે. ઘર ઘણું ખરું ગોઠવાઈ ગયું છે. પડદા થઈ જાય ને આપણે એટલે રેડી, આપણે ઘણું ખરું કામ નીકળી જાહે. અને હવે છે ને રાજની ફરમાઈશ ઉપર ફ્રેન્કી બનાવવાની છે, તો બસ હવે બટેટા બાફવા મૂકવા છે, એવા બધા કામ પતાવવા છે. તો ચાલો પેલા તો રસોઈ પાણીનું કામ કરીએ, પછી બીજું બધું કામ કરશું.
તો અહીંયા છે ને આપણો સરસ મજાનો ફ્રેન્કીનો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. મેં એવું છે કે મોડું થઈ ગયું ને એટલે મેં બધું છે ને મિક્સ કરી દીધું છે. બાકી છૂટું છૂટું હોય ને તો એ ફ્રેન્કીના મસાલામાં હાલે, પણ એ મેં બધું મિક્સ કરીને બધા મસાલાઓ મિક્સ કરી નાખ્યા છે. અહીંયા છે ને જો કે બધા હે ને ફ્રેન્કીના શું કહેવાય રોટલીમાં મેંદો યુઝ કરતા હોય, પણ મેં તો જો કે વધુ પડતો હું ઘઉંનો લોટની જ રોટલી કરી નાખું છું. અહીંયા હે ને લાઈવ રોટલી જ મેં બનાવી, કેમ કે હતી નહીં એટલા માટે ગરવો ભરી દીધો છે રોટલીનો. અને અહીંયા છે ને આપણે આમાં કેચઅપ અને મેયોનીઝ નાખ્યું છે અને બંને મિક્સ કર્યું છે લગાવવા માટે. તો બસ આપણો અહીંયા બધો ફ્રેન્કીનો મસાલો તૈયાર થઈ ગયો છે અને અહીંયા રાજ તૈયાર થઈ ગયા છે.
બનાવવામાં તૈયાર થઈ ગયો ને ખાવામાં તૈયાર થઈ ગયો.
રાજને બહુ જોરદાર છે ને ભૂખ લાગી છે, હટી હટી નહીં એમ કહે છે કે મને ભૂખ લાગી, એટલે એ મારી હેલ્પ કરે છે કે હું તારી હેલ્પ કરું ને એટલે કે ફટાફટ થાય.
બહુ ભૂખ લાગી.
તે કે હું એ કે તું આ મસાલો એ કે હું ભરી દઉં તને અને તું એ કે શેકવાનું કામ કર, કેમ કે એને જોરદાર ભૂખ લાગી છે તો ફટાફટ કરવા માંડું. કેમ કે ગામડેથી મારા સાસુનો કોલ આવી ગયો હતો ને તો હું વાતું કરવામાં પછી અમારે હે ને વાત બહુ લાંબી હાલે, એટલે વાત કરવામાં રહીને તો બહુ લેટ થઈ ગયું. અને પાછી રોટલી બધું લાઈવ બનાવવાનું હતું ને તો એ બધું મેં બનાવ્યું અને બસ એવું બધું કામકાજ કર્યું. તો હવે આપણે ફટાફટ છે ને રાજ મસાલો ભરતા જાય ફ્રેન્કીનો, અને હું છે ને ફટાફટ આકડી શેકવા માંડું એટલે આપણી ફ્રેન્કી તૈયાર થઈ જાય. આપણી છે ને મસ્ત ફ્રેન્કી તૈયાર થઈ ગઈ છે અને છે ને અડધા ભાગની શેકાઈ ગઈ છે, 4 ફ્રેન્કીઓ બાકી છે શેકાવવાની. તો અહીંયા છે ને આપણી મસ્ત ફ્રેન્કી જો શેકાવાની તૈયારી છે. અને આને છે ને મેં તેલમાં જ શેકી છે. જો તમને બટરમાં પસંદ હોય ને, બટરમાં તમારા ઘરમાં બટર ખાતા હોય તો શેકી લો. અમારે બટરમાં અમને બધાને પસંદ જ છે મનન રાજને, પણ બટર અત્યારે હતું નહીં અને હું હમણાં ક્યાંય મોલમાં ગઈ નથી એટલે ક્યાંય આવ્યું નથી, એટલે મેં છે ને અત્યારે તેલમાં જ શેકી છે. મસ્ત આપણી જો ફ્રેન્કી તૈયાર થઈ ગઈ છે. અહીંયા થાળી ભરાઈને હોતા તૈયાર થઈ ગઈ છે. તો કઈ નહીં, ચાલો હવે છે ને હું બધી ફ્રેન્કી તૈયાર કરી લઉં. આપણી છે ને સરસ મજાની જો અહીં ફ્રેન્કીનો આખી થાળી ભરી છે, કેમ કે રાજને જોરદાર ભૂખ લાગી હતી ને એટલે મસ્ત વધુ બનાવી. અહીંયા છે ને ફ્રેન્કી જો કટ કરી નાખી છે. હું કે રાજ ફ્રેન્કી એક નંબર
એક નંબર, કાંઈ ન ઘટે,
મસ્ત છે.
કાંઈ ન ઘટે. એટલે
કેવી કામ સ્વાદમાં આમ, કેમ કે ચીઝ નથી નાખ્યું, કાંઈ નથી નાખ્યું, ખાલી મેયોનીઝ ને કેચઅપ ને બસ ઘરના બધા મસાલા જ નાખ્યા છે.
ઘરની વસ્તુ એટલે એક નંબર છે.
એક નંબર છે.
ભૂખે લાગી છે, મસ્ત બની છે, એટલે બધી સાફ થઈ જવાની છે.
વાત છે. આટલી બધી છે હો, આખી થાળી ભરી છે.
એમાં હું હોય ને તો ખવાઈ
ઈ વાત સાચી.
હાલો બધા ખાવા.
હા.
ફ્રેન્કી, અમારી દેશી ફ્રેન્કી.
દેશી ફ્રેન્કી, ઘઉંના લોટની, મેંદા નહીં નહીં.
મજા આવે પણ ખાવાની.
તો કઈ નહીં, હાલો હવે છે ને અમે જમી લઈએ, કેમ કે જોરદારની ભૂખ લાગી છે. અને રાત તો કહે છે ફ્રેન્કી મસ્ત નહીં છે. એમ તો એક બાઈટ મેં હોતાને ખાધું છે, એક નંબર છે. તો ફટાફટ છે ને જમી લઈએ ને, થાયકા હોતા છે ને. I think 10 વાગી ગયા છે. હું ફ્રી થાય ને ત્યાં મને 11, 11:30 થઈ જશે. હવે છે ને આપણે આ બ્લોગનો એન્ડ કરી નાખીએ, કેમ કે હજી મારે છે ને વાસણ કરવા છે. જોકે જમી તો લીધું, મસ્ત મજા આવી, ધરાઈ ગઈ એકદમ. તોય છે ને એક બે ફ્રેન્કી વધી છે, એટલે સવારે મારે નાસ્તામાં આવશે. શું કેવું તમારું? તો કઈ નહીં, હાલો હવે છે ને આપણે બ્લોગ લાંબો બહુ નથી કરવો, આપણે અહીંયા જ બ્લોગનો એન્ડ કરી નાખીએ. તમારે શું કરવાનું છે તમને બધાને ખબર જ છે. બ્લોગ પસંદ આવે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં આવા મસ્ત મસ્ત બ્લોગ જોવા માટે. અને હવે આપણે મળશું આવા સરસ મજાના એક નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, હર હર મહાદેવ.